એમએસ યુનિવર્સિટીની આર્ટસ ફેકલ્ટીના એસોસિએટ પ્રોફેસરની દાદાવાલાની દાદાગીરી સામે આર્ટ્સ ફેકલ્ટીના ગુજરાતી ડિપાર્ટમેન્ટના અધ્યાપકો દ્વારા વિરોધ નોંધાવ્યો હતો. ગતરોજ એસોસિએશન પ્રોફેસર દ્વારા પરીક્ષામાં સી ટીમને બોલાવવામાં આવી હતી. સી ટીમ એક કલાક સુધી પરીક્ષા દરમિયાન ઊભી હતી, જેથી પ્રોફેસરને ટોર્ચર કરવામાં આવ્યું હતું. તે મુદ્દાને લઈને આજે એક કલાકનું મૌન યોજી વિરોધ નોંધાયો હતો. અગાઉ પણ આર્ટ્સ ફેકલ્ટીના ડીનની મનમાનીના કારણે વિદ્યાર્થીઓ તથા પ્રોફેસરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ત્યાર પછી આર્ટ્સ ફેકલ્ટીના ગુજરાતી ડિપાર્ટમેન્ટના એસોસિએટ પ્રોફેસરની દાદાગીરી, પ્રોફેસરોને નીચા પાડી જેમ તેમ કરી એમના ઉપર ત્રાસ ગુજારતા હોવાનું આક્ષેપો પ્રોફેસર દ્વારા કરવામાં આવ્યા હતા. આ સાથે જ વિદ્યાર્થીઓ પણ મૌનમાં જોડાયા હતા.
સૌથી મોટો પ્રશ્ન એ છે મારા જેવા માટે કે એમણે વારે ઘડીએ કોઈ પણ પુરાવો આપ્યા વિના વિદ્યાર્થીઓ પર, શિક્ષકો ઉપર ચારિત્રના ગંભીર આક્ષેપો કર્યા છે, એકે એક અધ્યાપકો ઉપર. અને એમાં અમે એક એક પુરાવા યુનિવર્સિટીને આપ્યા, પર્ટિક્યુલર એક એક સ્ટુડન્ટને મળીને કે કોઈને તકલીફ છે, અને એ વારંવાર લખીને આપે છે કે અહીંયા વિદ્યાર્થીની સલામત નથી અને સ્ત્રી અધ્યાપિકા સલામત નથી, અને આજ સુધી એક પણ પુરાવો આપી શક્યા નથી. તો તમે વિદ્યાર્થીને, અધ્યાપકોને ફસાવવા માટે જે સ્ત્રીનું કાર્ડ વાપરે છે એનો અમે વિરોધ કરીએ છીએ.
પોલીસની બોલાવી જ્યાં સંસ્થામાં આપણે નોકરી કરતા હોય અને એમાંય શૈક્ષણિક સંસ્થા હોય, શક્યતા એની જરૂર ન પડે. કદાચ વિદ્યાર્થીઓ કોઈ આંદોલન કરે અને વ્યવસ્થા માટે પોલીસને બોલાવવામાં એ વ્યાજબી વાત હોય, પણ આ એક અધ્યાપક જે શિક્ષણનું કામ કરે છે, શિસ્તનું નીતિના પાઠ ભણાવે છે, એ એક અધ્યાપિકા ખોટા આરોપો ઊભી ઊભા કરીને, ખોટા આરોપો કરતા એ પોતે કામ નથી કરતા, કામ ન કરે અને કોઈ અધ્યક્ષ એમને સૂચન કરે એ ન ગમે સૂચન, એમને એવું થાય કે મને કોઈ સૂચન કરે અને માણસ થાકી જાય, એને કોઈ નોટિસ આપે તો નોટિસના પ્રતિકાર રૂપે સામે અધ્યક્ષ અધ્યાપકોને ડરાવવા માટે, ભયભીત કરવા માટે એ આ પ્રકારે પોલીસ બોલાવે.
આજે પ્રતિક આંદોલન ये क्या है कि सबको पता चले।
એમાં જે કારણો બતાવે એ પાયા વગરના કારણો. અમે જણાવ્યું ગઈકાલે, એના પુરાવા સાથે રજૂ કરો અને એ સાબિત કરો, પણ એ એ કશું કારણોની કોપી પણ અમને આપતા નથી, એ પણ ખોટું ગણાય.